જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે છે હનુમાન જયંતી. હનુમાન જયંતીને દિવસે કેટલીક વસ્તુઓનું આપણે ધ્યાન રાખવાનું હોય છે. એમાંનો આ એક વીડિયો છે કે હનુમાન જયંતીને દિવસે કયા કઈ વસ્તુ આપણે ખરીદી ના શકીએ અને એનાથી શું થાય. તો ચાલો જાણીએ આજની વાત. અને જો વીડિયો સારો લાગે તો કમેન્ટમાં જય શ્રી હનુમાન લખવાનું ભૂલતા નહીં અને બધાને જય શ્રી હનુમાન એન્ડ જય શ્રી કૃષ્ણ. હનુમાન જયંતિ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર મંગળવારે કેટલીક વસ્તુઓની ખરીદી કરવી વર્જિત છે. તેનાથી હનુમાનજી ગુસ્સે થઈ જાય છે. મંગળવારે હનુમાનજીની પૂજા અને ઉપવાસ માટે સમર્પિત છે, કારણ કે તે હનુમાનજીનો પ્રિય વાર છે. આવી સ્થિતિમાં આ વર્ષે હનુમાન જયંતી પણ મંગળવારે આવી રહી છે, જે ખૂબ જ શુભ સંયોગ માનવામાં આવે છે. મંગળવારે હનુમાનજીની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ મંગળવારનો દિવસ ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ શુભ દિવસ છે. જો કે આ દિવસે કેટલીક વસ્તુઓ ખરીદવાની શાસ્ત્રોમાં બિલકુલ મનાઈ છે, પરંતુ તેનાથી બજરંગબલી નારાજ થાય છે અને જીવનભર અશુભ અસર પણ પડે છે. તેથી હનુમાન જયંતીના દિવસે ભૂલથી પણ આ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. પેલું છે કાળા કપડાં. મંગળવારે ભૂલથી પણ કાળા રંગના કપડાં ન ખરીદો. ખરીદી સિવાય મંગળવારે કે હનુમાન જયંતી પર કાળા રંગના કપડાં પહેરવાનું પણ ટાળો. આ દિવસે કાળા રંગના કપડાં પહેરવા શુભ નથી. બીજું છે, જો તમે નવું ઘર લેતા હોય તો મંગળવારે નવું ઘર ન ખરીદવું જોઈએ. એટલું જ નહીં, આ દિવસે કોઈ નવું કામ પણ ના કરવું જોઈએ. તેનાથી ઘરના વડાના સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. મંગળવારે ઘરનો પાયો ખોદવો, ભૂમિપૂજન કરવું, બાંધકામ કરવું વગેરે કરવાનું ટાળવું જોઈએ. ત્રીજું છે મેકઅપ એક્સેસરીઝ. વિવાહિત મહિલાઓ માટે મંગળવારે લગ્ન કે મેકઅપ એક્સેસરીઝ ખરીદવાનું શુભ નથી, કારણ કે તે તમારા લગ્ન જીવનને અસર કરે છે અને સમસ્યાઓ શરૂ થાય છે. ચોથું છે કાચ કે લોખંડની વસ્તુઓ. લોખંડ કે કાચની વસ્તુઓ તે દિવસે ના ખરીદવી જોઈએ. મંગળવારે હનુમાન જયંતીના દિવસે આ વસ્તુ તો બિલકુલ ન ખરે ઘરે લાવો. આમ કરવાથી હનુમાનજી ગુસ્સે થઈ જાય છે અને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે.
આ બધી જ વસ્તુઓ છે એ શાસ્ત્રમાં લખી છે એ પ્રમાણેનો વીડિયો છે. આ મારું પોતાનું કોઈ પણ જાતનું જ્ઞાન નથી, તો જે પણ શાસ્ત્રોમાં અને પુસ્તકમાં લખ્યું છે તે જ તમારી સાથે શેર કર્યું છે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને બધાને ફરીથી જય શ્રી કૃષ્ણ એન્ડ જય શ્રી રામ એન્ડ જય શ્રી હનુમાન.